અને મચ્છુ નામ કેવી રીતે પડ્યું તો આવો જાણીએ આ મામા દેવના સંપૂર્ણ ઇતિહાસ વિશે મિત્રો એક ફૂટા નામનો ભરવાડ અને રૂઢીમાંગ આ બંગને જણા પોતાના માલધોર અને ઘેટા બકરા લઈ એક ખેતરથી બીજા ખેતર અને એક ગામથી બીજા ગામ જ્યાં ચારો મળે તે રોકાય અને વળી પાછા હાલતા થાય અને કહેવાય છે કે આમ ફરતા ફરતા એક વાર પાંચાળની ધરતી ઉપર આ બૂટો ભરવાડ અને રૂડી માં આવી પહોંચ્યા અને આ પાંચાળની ધરતીનું મગાવા નામનું ગામ અને ત્યાં નું મંદિર અને એ વખતે બરોબર શ્રાવણ મહિનો હાલતો અને હવે આ બંને જણા મંદિર માં રો

જણા એક કેમ છો તમારે કોઈ સંતા નથી

અને મોરબીની અંદર નવ મહિને તેર દિવસે એક ફૂટાના ઘરે એક દીકરીનો અવતાર થાય

Cina de crapunie ne.

કે પરીક્ષામાં પાસ અને પછી મચ્છુમાં પ્રગટ થઈને કહે છે કે હે પુનિયા હું તારી પરીક્ષા કરતી હતી અને તું પરીક્ષામાં પાસ થયો છે અને ત્યારે પુણ્યો બોલ્યો કે હે મચ્છુ માંગું તો પામર માણસ છું અને તું તો જગદંબા છો હવે આવી પરીક્ષા કરતી નહીં માંગ નહીં તર હું હારી જઈશ અને પછી મચ્છુ માંગ અદ્રશ્ય થઈ જાય છે પછી તો કહેવાય છે કે સમય જાય છે અને પુણ્યને મચ્છુની ભક્તિનો રંગ લાગ્યો અને અને આખો દિવસ મચ્છુની ભક્તિ છે હવે સમય વિકતા એક દિવસ નવરાત્રી નો સમય આવ્યો અને કહેવાય છે કે માંગ જગદંબા મચ્છુ માંગ નવરાત્રી માંગ ગરબા ગાવા જાય છે અને એક દિવસ આવવામાં મોડું થયું એટલે ગામના બીજા લોકોએ આ મચ્છુમાંગના બાપાને આવીને કાન ભંભેર્યા કે ફૂટા તારી દીકરી મોડી રાત સુધી ગરબા ગાવા જાય છે કે બીજે ક્યાંક જાય છે એની ઉપર તારે નજર રાખવી જોઈએ આ ગામવાળાઓએ શંક કાકરી પણ મોટાને खबर हती के एनी पर शंका नो कराए आ तो साक्षात जगदम्बा छे अने पछी कहे वाई छे के दिखरी घरे आवी अने त्यारे बीजा मानसोए कहियो के आटली मोडी रात सुधी क्यांग गई हती त्यारे मच छुमा ए कहियो के तुमने मारी पर शंका छे तमे हज्जू मने ઓળખતા નથી હું કોણ છું જમીન ફાટી અને પછી મચ્છુ માંગ બોલ્યા કે હું હવે સમાધિ લઉં છું હવે મારાથી થી રોકાઈ શકાય એમ નથી તમે મારી ऊपर शंका करी छेपन हूँ तमने वचन आप हूँ छूं के ज़रे ज़रे तमने मारी जरूर पड़े त्यारे त्यारे हूँ तमारी साथे हसूं जाऊँ हूँ तमने वरदा ना हूँ छूं तमारा थी रूप ही तो न थी पर हवे मारे जवानों समय आवी गयो छे अने मारे वही नियास સમાધિ લેવી પડશે અને એ વખતે જે પુન્ય રબારી છે વગર આ દુનિયા કામની નથી મને પણ તમારી સાથે સમાધિ આપી દો માંગ ત્યારે મચ્છુ માંગ પુનિયા ને કહે છે કે પુનિયા હજુ તો તારે તારી જરૂર છે સમય આવશે ને એ વખતે હું તને જરૂર જણાવીશ અને કહેવાય છે કે આમ પુનિયા માં રોકાઈ જાય

છે અને હાથમાં પાણીનો લોટો છે અને આંખો રડી રડીને લાલ થઈ ગઈ છે અને કહેવાય છે કે પાણી લઈને આવી અને પુનિયા મામા એ આંસુ જોયા કે ઓહો આંખો માંગથી આંસુડા અને પુનિયા મામા